નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, ઉત્તર પ્રદેશની બાંદા જેલમાં બંધ માફિયા મુખ્તાર અંસારીને આર્મ્સ એક્ટ કેસમાં આજે આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. વારાણસીની એમપી એમએલએ કોર્ટે મંગળવારે મુખ્તાર અંસારીને 36 વર્ષ જૂના કેસમાં દોષિત ઠેરવ્યો છે. વર્ષ 1987માં ગાજીપુરમાં ડબલ બેરલ બંદૂકનું લાયસન્સ મેળવતી વખતે જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષકની નકલી સહીઓ કરીને લાયસન્સ આપવામાં આવ્યું હતું. આ મામલો સામે આવ્યા બાદ પોલીસે ગુનો દાખલ કર્યો હતો. 19 એપ્રિલ 2009ના કપિલ દેવસિંહ હત્યાકાંડ અને 24 નવેમ્બર 2009ના મીર હસન અટેક કેસમાં મુખ્તાર અંસારીની સામે ગેંગસ્ટર કેસ દાખલ કરવામાં આવ્યો હતો. મિત્રો, પોલીસે આ બંને મામલામાં મુખ્તાર અંસારીને 120B અંતર્ગત કાવતરું રચવાનો આરોપી ગણ્યો હતો. જોકે પહેલાં પોલીસે આરોપી સાબિત કરી શકી નહોતી, જેને કારણે બંને કેસોમાં કોર્ટે તેને મુક્ત કર્યો હતો. પરંતુ બાદમાં ગેંગસ્ટર એક્ટ અંતર્ગત તેને દોષી કરાર કર્યો હતો અને 10 વર્ષની સજા સંભળાવી હતી, જેને લઈને તે જેલની સજા પણ કાપી રહ્યો છે. મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે માફિયા મુખ્તાર અંસારીને અત્યાર સુધીમાં 7 કેસોમાં દોષિત ઠેરવવામાં આવ્યો છે. તેને 21 સપ્ટેમ્બર 2022ના રોજ સરકારી કર્મચારીને ધમકાવવાના કેસમાં 3 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. હઝરતગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગેંગસ્ટર એક કેસમાં તેને 23 સપ્ટેમ્બર 2022ના રોજ 2 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. તો 15 ડિસેમ્બર 2022ના રોજ નોંધાયેલા ગેંગસ્ટર એક કેસમાં 10 વર્ષની સજા ફટકારવામાં આવી હતી. તેને 19 એપ્રિલ 2023ના રોજ ગેંગસ્ટર એક્ટ હેઠળ 10 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. આલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા જેલરને ધમકાવવાના કેસમાં તેને 7 વર્ષની કેદ અને પ્રખ્યાત અવધેશ રાય હત્યા કેસમાં 5 જૂન 2023ના રોજ આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. રૂંગટા પરિવારને 15 ડિસેમ્બર 2023ના રોજ બોમ્બની ધમકી આપવાના બદલામાં 5 વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે.